સુરતના સચિન વિસ્તારમાં સૂઝની દુકાનમાં ઘૂસી તલવારથી હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઇ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરાવાયું હતું સુરતના સચિન વિસ્તારમાં આવેલી સૂઝની દુકાનમાં ઘૂસી માથાભારે ઈસમો દ્વારા દુકાન માલિક પર તલવારથી જીવલેન હુમલો કરાયો હતો જેથી હુમલામાં ગંભીર રીતે ઘાયલ દુકાન માલિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલે ખસેડાયો હતો જ્યારે ઘટનાની જાણ થતા જ સચિન પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને હુમલો કરી ભાગી છૂટેલા હુમલાખોર ઝડપી પાડ્યો હતો અને આરોપીને કાયદાનું ભાન કરાવ્યા બાદ સચિન પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું સચિન પોલીસ સ્ટેશન એરિયામાં એક બે દિવસ પહેલાના બનાવ હતો આજે આપણે જોઈએ છે દુકાન જે છે દુકાન છે ત્યાં આ એક ખરીદદાર આવ્યા હતા અને અહીંયા વેપારી સાથે માથાકૂટ થયેલા હતા તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને અને ઘરે જઈ પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર વડે હુમલો કરેલો હતો એ બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંઘ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો પરંતુ મહેનત કરતાં એને પકડી પાડેલો હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર એના રીકન્સ્ટ્રકશન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે આરોપીએ જે બનાવ બન્યો હતો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા અને પહેલા શું બન્યા અને પછી શું બન્યા છે એના આખા વિગત રિકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલું છે પુરાવા માટે